નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. શિક્ષણ બચાવો અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાય છે. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા manish doshi સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ અને હોદ્દેદારો હાજર રહ્યા છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના પડતર પ્રશ્નો બાબતે સવાલ ઉઠાવ્યા. એમએસ યુનિવર્સિટીના શિક્ષણ સ્તરને સુધારવા અંગે ચર્ચા કરી ડોક્ટર મનીષ manish doshi Gujarat પ્રદેશ કોંગ્રેસ મુખ્ય પ્રવક્તાએ નિવેદન આપતા કહ્યું કે શિક્ષણ વિભાગમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર માટે ભાજપા જવાબદાર છે. કોંગ્રેસની સરકારે શિક્ષણનો અધિકાર આપ્યો તો ભાજપા તે અધિકારને છીનવી રહી છે. સરકારી શાળાના શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી. વાંચે ગુજરાતની વાતો વચ્ચે લાઇબ્રેરિયનની ભરતી નથી થઈ. રમશે ગુજરાતની વાતો વચ્ચે સાત હજાર શાળાઓ પાસે રમતનું મેદાન જ નથી. એમએસ યુનિવર્સિટીના પરિમલ વ્યાસ સામે જરૂરી તપાસ નહીં કરી અહેવાલને અબરાઈ પર ચડાવી દેવામાં આવ્યો. એમએસ યુનિવર્સિટીના વિવાદિત વીસી શ્રીવાસ્તવ સામે પણ યોગ્ય તપાસ કરવામાં નથી આવી. સમય મર્યાદા પૂર્ણ થતા પહેલા રાજીનામું અપાવી ભાજપાએ તેમને બચાવી દીધા. એસપી એમએસ યુનિવર્સિટીમાં ભરતીની બાબતને લઈને વિવાદ થયો હતો. ભાજપાએ આરએસએસ તેમની વિચારધારાને માનનારા લોકોને કુલપતિ તરીકે નિમણૂક આપી. આર્ટ્સ ફેકલ્ટીનો ડોમ જે ઓળખ છે તેની કાળજી રાખવામાં પણ યુનિવર્સિટીના સત્તાધીશો પાછા પડ્યા.
અને ઇજનેરી કોલેજમાં પંદર વીસ વીસ વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ ઉપરના લેક્ચરર માટે સુપ્રીમ કોર્ટે એક આશીર્વાદરૂપ ચુકાદો આપ્યો કે સમાન કામ સમાન વેતનના નિયમનું સંપૂર્ણપણે ગુજરાતની ભાજપ સરકાર ઉલ્લંઘન કર્યું છે. આ આર્થિક શોષણ છે અને આ પદ્ધતિ બંધ થવી જોઈએ અને તાત્કાલિકપણે જે અધ્યાપકોનું વર્ષોથી શોષણ થાય છે એમને પૂરો પગાર આપવાની માટેની પણ સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો. આ આદેશના કારણે ગુજરાતની આર્થિક શોષણ કરતી ભાજપ સરકારને તમાચારૂપ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટે એ પણ વાત કરી છે કે એક દિવસ માટે ગુરુ પૂર્ણિમા, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ કરવાની જરૂર નથી. ગુરુ એ કાયમી ગુરુ હોય, જાહેરાતમાં વિશ્વગુરુ લખવાથી ગુરુ નથી થવાતું. એની માટે તમારે વર્ગખંડની અંદર શિક્ષક અને વર્ગખંડની અંદર અધ્યાપક આપવા પડે. આ વાત પણ સુપ્રીમ કોર્ટે કીધી છે. પણ સુધરવાનું નામ ન લેતી ભાજપાની સરકાર, શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર, દિશાહીન, અને એના કારણે આપ જોતા હશો કે ગુજરાતની અંદર સરકારી અને granted arts, commerce college, law college સહિતની કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં પિસ્તાલીસ ટકાથી લઈને પાસઠ ટકા અધ્યાપકોની લાંબા સમયથી જગ્યા ખાલી છે. વર્ગ ત્રણ ચારની પાસઠ ટકાથી લઈને પંચોતેર ટકા જગ્યાઓ ખાલી છે.
આ પરિસ્થિતિ આપણા સૌના માટે ચિંતાજનક છે. સાથોસાથ રાજ્યની અંદર તાજેતરની અંદર યુડાયસનો રિપોર્ટ આવ્યો. હું યુનિવર્સિટીના એક પાર્ટનું કીધું, બીજો પાર્ટ પણ કહીશ, પણ એની વચ્ચે હું તમને પાયાનું શિક્ષણ, કોંગ્રેસની સરકારે શિક્ષણનો અધિકાર આપ્યો અને ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે અને એની બાબતે હું આપના ધ્યાન ઉપર મૂકી રહ્યો છું. ગુજરાતની અંદર ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી.